ખબર જ હોય.
બાલા ખોળામાં હોય ને કાલું કાલું આપણે યારે બોલતા હોય એવું.
ઓગણપચાસ સુધી હાલનાર માણસ સક્ષમ હોય.
એ ભાઈ ચાર ગુણ છે, હાલો ચાર ગુણ છે.
આને આખું ખાલી કરાવવું પડશે હો, જરાક આ કામલું તુમલું છે જો આમ જોવો તમે.
અગિયારસો ને એકવીસ રૂપિયા ચાર ગુણ છે, અગિયારસો ને એકવીસ. એટલે એટલે અગિયાર એકવીસ કીધા.
આને જરાક ખાલી કરો, હવાની ખબર પડે.
આ એક હજી થોડીક
હવા વાળું બીજું કાંઈ વાંધો નથી તમ તારે. આને આ ખાલી કરીને
અગિયારસો ને એકવીસ કીધા, અગિયાર એકવીસ.
કાંઈ વાંધો નહીં, મૂકો મૂકો.
હા એકવીસ રૂપિયા પાકા છે. અગિયાર એકવીસ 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 અગિયારસો ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકડ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું બારસો બારસો રૂપિયા એક વાર બે વાર બારસો રૂપિયા બારસો રૂપિયા એમ કે
બારસો રૂપિયા.
ચૌદ માં ચાર. અગિયાર એકાવન અગિયારસો ને એકાવન રૂપિયા એક વાર બે વાર અગિયાર એકાવન અગિયારસો ને એકાવન રૂપિયા લખો.
જૂની મગફળી
એમાં તેમાં શિવ કે ભાઈ
અગિયારસો એકાવન જૂની મગફળી.
એફલ લખજો ભાઈ એફલ. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અગિયારસો ને છવ્વીસ રૂપિયા એક વાર બે વાર અગિયાર છવ્વીસ જાની નંબર એવો ને એવું બંધ ખોલા પાકા કર્યા ભાઈ. છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ અગિયાર છવ્વીસ એક વાર છવ્વીસ બે વાર અગિયારસો ને છવ્વીસ રૂપિયા કેમાં લખાવે કહેજો. એ ગોગાભાઈ ગોગાભાઈ એવું ને એવું હાલે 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 પાકા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ રૂપિયા એક વાર બે વાર અગિયાર છવ્વીસ અગિયારસો ને છવ્વીસ રૂપિયા લખાવજો બાપા લખાવજો.
અગિયારસો ને છવ્વીસ. સત્તરમાં મમતા લખને ભાઈ.
હાલે ભાઈ અગિયાર છવ્વીસ રાની લેતા.
મામા એક મિનિટ ખાલી મને ચશ્મા.
વન અગિયાર એકાવન પાકા છે. અગિયાર એકાવન ભલે અવારી અગિયાર એકાવન હાલે હાલો એકાવન બાવન ત્રેપન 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 ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ અગિયારસો ને સાઠ રૂપિયા અગિયારસો ને સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું બારસો બારસો રૂપિયા છે. બારસો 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 હા જુઓ બારસો છે.
એક મિનિટ
અરે એ બોલ અરે ભાગ્યું ભાઈ.
એક રૂપિયા બારસો ને બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
એક મિનિટ ભાઈ ભાઈ આ ભાઈ
હા
અગિયાર બાર
બનવું કે
હા ભાઈ બને આપવું પડે ભરતભાઈના મામાનું.
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ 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 બે તમે બે છૂટા હાલો ચોત્રીસ રૂપિયા એક વાર પાંત્રીસ છત્રીસ રૂપિયા
શું કહો? હાલ હાલ પાંત્રીસ કર. હાલ હાલ લઈ એમ નહીં ગમતા.
હું નથી, હું છું જ નહીં, હું મારા આમ નથી, હું નથી,
છત્રીસ રૂપિયા બારસો ને છત્રીસ એક વાર
ચાલીસ રૂપિયા કયો ને?
આ હું નથી
અરે
ચાલીસ રૂપિયા એક
લેવામાં.
મારો ચાલીસ રૂપિયા
અરે મારે
એકતાલીસ રૂપિયા ભાઈ તેતાલીસ રૂપિયા છેતાલીસ રૂપિયા
બેતાલીસ ઠોકો, પિસ્તાલીસ ગયો નહીં.
હું નથી હો, તારે હું તારે લખવું પડશે.
અરે અરે
તેતાલીસ ક્યાં સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ રૂપિયા પણ એક વાર તો પચાસ રૂપિયા એકાવન બાવન રૂપિયા
સુડતાલીસ કરો, ઓગણપચાસ ગયો, એકાવન ગયો, ત્રેપન ગયો.
તારે લેવું એને લેવાનું છે ભાઈ તો બુદ્ધિમાં.
ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બાર સત્તાવન તમારો નથી હો સુધીરભાઈ બાર સત્તાવન
જો હવે
હા, એ બધાને ખબર છે.
ફરતી
બારસો સત્તાવન.
પાંચ નંબર જૂનું અગિયાર એકાવન ડંખ વગરનું
કરી નાખો પાકા, કરી નાખો પાકા.
જૂની મગફળી પાંચ નંબર.
અગિયાર એકાવન પાકા છે. અગિયાર એકાવન.
ગૂગલ પાકા કરી નાખો.
ભોગાભાઈ તમારા
જૂની
હું મને આ બડો.
બાકી
મગફળી પાંચ નંબર.
અરે કઈ વાંધો નહીં, પાકા કરો પાકા.
તમારા એકાવન અગિયાર એકાવન એકાવન
કેટલા?
ઉભા રહ્યો આવ્યો.
રૂપિયા અગિયાર એકાવન માલધારી.
તું બચી ગયો, આ તું બચી ગયો, આ તું બચી ગયો તું.
સવારે નહોતો એમાં એમ.
હવાનો તો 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 આ તો ગરમ જ થાય અને બાટા વળી કરે.
આમ આમ જો તમને દેશ અને દુનિયા જોઈ રહી છે.
અને આ ભાઈ હોત તો કેમ મજા આવે? તો વધારે રીજી હાલે તો
બારસો બારસો
નહીં પૂછો
ગુણ જોવો તો ખબર પડે.
ગુણ જોવે છે, આપી ગયા. ઓલો ગુણ આવી ગયા.
અશ્વિન ને પૂછી
અગિયાર સિત્તેર એકોતેર
અત્યારે રીતે સ્ટાર્ટ કરો ખાલી.
કરો મારા મારા અમારા પાકા કરો
બોતેર તોતેર તોતેર તોતેર
તમને બેન હાકો.
ગ્રુપના.
તોતેર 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 ચુમ્મોતેર પંચોતેર છોતેર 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 સત્યોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું બારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બારસો ને ત્રીસ રૂપિયા એક વાર ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ
નહીં મને મને મારે નથી લેવું. હાકો ખરે ને ભાઈ. ખુલ્લી લિમિટ, ખુલ્લી લિમિટ, ખુલ્લી લિમિટ. રમ રમાયો આવી ગયો. એકત્રીસ મારા પાકા કરો.
હું તો હોય તો હાકો હાટો તમને સોખું જ નથી.
એકત્રીસ એકત્રીસ રૂપિયા બારસો ને એકત્રીસ છે ભાઈ. જુઓ
હાલ ભાઈ જોઈ લે, તારે જોવું હોય તો ડબ્બો છે ખોટો.
આમાં જ છે ભાઈ.
આ તો હું તો ડબ્બો જ તો લેવું છું. જોયેલું છે પત્ર ઉડે.
જોઈ લે.
હાલે જોઈ લે.
બારસો ને એકત્રીસ થયા.
એને અમે ફરિયાદી ન હોય ને ભાઈ, કરા દે નહીં. તમને ગોઠ જ લ્યો ભાઈ.
એકત્રીસ રૂપિયા એક વાર, એકત્રીસ રૂપિયા બે વાર, બારસો ને એકત્રીસ રૂપિયા લખો એમાં.
નાક ના હોય તો દીવો હું કામ રઘુવીર.
હે એમ કે લખો ભાઈ, એમ કે
એમ કે મામા હું વાંધો તને
હાલો, નવી મગફળી
જોઈ લઈ એવી છે.
હાથમાં નહીં એવી છે.
નવ નંબર
ખરેખર માલ એટલે સુપર, એમાં કાંઈ ઘટે નહીં.
એકવીસ રૂપિયા એકવીસ એક એકાવન ને એકાવન પાકા પાકા.
એકાવન એકાવન પાકા બોલ્યા પછી બીજું બોલવાનું નથી.
હાલો અગિયાર એકાવન એક વાર, અગિયાર એકાવન બે વાર, એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર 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 એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા અગિયારસો ને છોતેર રૂપિયા એક વાર બે વાર અગિયાર છોતેર માલધારી.
એકાવન એકાવન પાકા કરો. લેવું તમારે એક રૂપિયો આપો ભાઈ. પતલું તેલ થાય એમાં
અગિયારસો સોતેર નવી મગફળી નવ નંબર.
કૃષ્ણ આવ નામ
પૂછો સોંડા કાકાને, સોંડા કાકાને પૂછો.
તમે પણ સાહેબ જોરદાર પત્તો કાપ્યો. સોના કાકા નું ઘંટ પોતા લાય ભાઈ લો હાલ.
પેલી શું લાવે ચાર ગુણમાં ભાઈ જવા છે ને ભાઈ.
હવે નહીં થડી.
આપણે ક્યાં ખરાબ હોય છે પણ
એટલે ભાઈ સોરી આપણે ક્યાં ક્યાં ખરાબ બોલ્યા?
બારસો ને બાર તેર ચૌદ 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 પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ
પાકા કયો.
તમારે એનું યોગ્ય મૂલ્ય મારે કરવાનું છે.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન બારસો ને ત્રેપન ત્રેપન ત્રેપન.
આ બારસો ને હાલો.
હા તમે ગુણ જોઈને કહો તમ તારે. હા ગુણ જોઈને
હવે ગુણ
બાકી તમે તમે તબલા વગાડી દીધા.
બાર ત્રેપન તમારા નથી ભાઈ, તમારા નથી.
હવે હું જોઉં, હવે હું ગુણ, હવે હું ગુણ મગાવે આપણા જ છે કાકા, રઘુવીરના જ છે.
ભાઈ જોવા તો દે ડોપા. હાલ હાલો હાલો લખાઈ દે.
આવી ગયેલું છે હવે. નથી જોવા પણ
બાર ત્રેપન નહીં
વાંધો એટલે મારા છે ને, મારા છે ને, આ તો મારા છે એમ કેવું.
તમારા જ છે, લાવો. નહીં નહીં મારા છે.
ત્રેપન રૂપિયા. ના રે ભાઈ ના, તમે તો ગુણ મગાવી દીધો. ત્રેપન છે ચોપન રૂપિયા ચોપન ચોપન બારસો ને
એક રૂપિયા બોર્ડરે છે.
પંચાવન ચાલો.
પંચાવન પંચાવન સાઠ સાઠ
હળવું હળવું સાહેબ, હવે
આ બે નાખો, બે નાખો,
હળવું હળવું સાહેબ, હળવું હળવું.
સાઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા બારસો ને એકસઠ
બે નાખો, ભભડાવી નાખો, બે નાખો. એટલે મારે મારે
નથી ખમે એવું નથી.
થયા.
બાસઠ રૂપિયા પર
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બારસો ને ચુમ્મોતેર રૂપિયા.
સાઉન્ડ વેરિએશન છે. તારી માસીને આપી દે ભાઈ. કઠણીયો થઈ ગયો, કઠણીયો થઈ ગયો, કઠણીયો થઈ ગયો.
એમ કે
મને આઠ મને આઠ દસ ગુણમાં કહે છે ભાઈ સોંડાકા, આઠ દસ ગુણમાં કહે છે.
બારસો ચુમ્મોતેર, બારસો ને ચુમ્મોતેર.
તમારે આખી હરાજીમાં હાલું, આખી હરાજીમાં હાલું.
ત્યાસી પંચ્યાસી બારસો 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 એક બારસો બે બારસો.
બસ બારસો તો કરો ને. નહીં, હું હું નહીં, એને આપો.
ત્રણ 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 બારસો ને ત્રણ રૂપિયા બારસો ને ત્રણ ત્રણ રૂપિયા એક વાર ત્રણ રૂપિયા બારસો ને ત્રણ ચાર ચાર ચાર
એ ભાઈને આપો, મને હું નથી આમાં.
એક મિનિટ સાહેબ, એક મિનિટ.
ચાર પાંચ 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 છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોસઠ રૂપિયા એમ કે બેતાલીસ
કોણ મને હાલે? અશ્વિન છે. ભાગી જાય તો ભાઈ. બોલો.
સાહેબ કરી
બેતાલીસ
ઉભા રહ્યો સાહેબ.
સાહેબ કરી ભલે મારા નથી.
તમારા નથી તમારા નથી બાર બેતાલીસ તમે તમ તારા ગુણ જોઈને કહેજો. બાર બેતાલીસ બાર બેતાલીસ તમારા નથી જોઈ લ્યો તમ તારે ભાઈ તમારો જ છે બાબલિયા જોઈ લ્યો.
લાવો લાવો. એ ગોપી, હરાજી શરૂ નથી, છેલ્લે હરાજી શરૂ નથી. કેવા હત્યા હો હત્યા નીકળશે.
એમાં છે ને ફૂલ કડક છે, બોલ લેવાનું નથી.
લેવાની વાત નથી મારે ભાઈ, ખેડૂતોના ફોન હોય કે નહીં? હા સાહેબ, હવે તમે મને આમાં રાખજો.
ખાલી બાટલા અહીંયા જમા કરાવજો.
ફોન ફરી મારા છે સાહેબ બેતાલીસ.
અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી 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 બારસો ને બ્યાસી બારસો ત્યાસી બારસો ચોર્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ગોપીભાઈ કેમ કરવું?
નહીં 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 નહીં, ઓગણસાઠ. હમ બારસો બ્યાસી લખાવો.
ઠાઠીમાં આવે,
પંચ્યાસી છ્યાસી
ન
ઠાઠીમાં આવે.
છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એક વાર અઠ્યાસી રૂપિયા.
આવે લગભગ, બહુ આવ્યું. હવે ન આવે, પ્રેમથી આપો.
અરે નેવાસી રૂપિયા ગોપીભાઈના નેવ્યાસી એકાણું રૂપિયા ગોપીભાઈ
એક રૂપિયો
આપણે નાખ્યા તમે.
એકાણું એકાણું રૂપિયા એક વાર એકાણું
મેં નથી નાખ્યા, મેં નથી નાખ્યા સાહેબ.
મારા છે કે
એકાણું બાણું રૂપિયા ત્રાણું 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 ચોરાણું ચોરાણું પંચાણું
તમારો દૂધ પાયેલો
ભલે
પંચાણું છન્નું
છે, તમારો દૂધ પાયેલો,
જે હોય એ ક્યાં આપણે વાંધો છે?
છન્નું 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 સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેરસો તેરસો એક તેરસો ને એક રૂપિયા એક વાર બે વાર તેરસો ને એક રૂપિયો લખો એમાં રઘુવીર.
તમારો દૂધ પાયેલો. હું રાજા અશ્વિન આવ્યો હતો.
તેરસો ને એક રૂપિયો.